વડોદરા પોલીસની માનવતા મરી પરવારી છે. 4 દિવસની મૃત બાળકીને લઈ માતા પોલીસની મદદે ગઈ અને પોલીસે માતાને કાઢી મૂકી. બાળકીનું મોત થતાં સાસરી પક્ષે તરછોડી દેતા બાળકીની માતા પહોંચી હતી મદદ માંગવા. રાવપુરા પોલીસે મદદ કરવાની જગ્યાએ બાળકીની માતાને કાઢી મૂકી. એસએસજી હોસ્પિટલમાં બાળકીના મોત બાદ પોલીસ નિષ્ક્રિય.
પાડે છે આવવા માટે, એમ કહે છે કે મારી કઈ જવાબદારી નહીં, છોકરી બી મરી જાય ને છોકરો બી મરી જાય, હું આવવાનો નથી.
પણ કેમ ના પાડે છે બેન?
ખબર નથી સાહેબ એને કેમ ના પાડે.
શું નામ છે ધણીનું?
તેજાભાઈ ઠાકુર.
તો તમે હમણાં ક્યાં?
તમે લવ મેરેજ કરેલા? તમે લવ મેરેજ કરેલા?
ના, લગ્ન કરેલા છે.
તો પછી કેમ ના પાડે? કેટલા વર્ષ પહેલા લગ્ન થયા હતા?
4 વર્ષ થઈ ગયા સાહેબ.
દીકરી છે કે દીકરો છે?
દીકરી છે, ઓફ થઈ ગઈ છે, ના પાડે આવવાનું.
આ દીકરી ઓફ થઈ ગઈ.
હા.
તો તમે ફરિયાદ કરી?
કયું ગામ તમારું? ગામ કયું?
આ એક છોકરો છે.
કયું ગામ તમારું?
તમારું ગામ કયું?
આ એક છોકરો છે.
કયું ગામ બેન, તમે ક્યાંથી આવ્યા છો?
તમારું
સુરત.
ને ડિલિવરી ક્યારે થઈ હતી?
ડિલિવરી પહેલી તારીખે, પહેલી તારીખે.
હે? તો શું થયું છોકરીને?
ઓફ થઈ ગઈ છે.
પછી હવે તમે આગળ શું કરશો?
કઈ કારવાઈ કરો સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો તમે?
અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે પોલીસ હોસ્પિટલમાં છે.
શું માંગણી છે તમારી?
કઈ કરો,
શું ડિમાન્ડ શું તમારી?
તમારી ડિમાન્ડ, માંગણી શું છે? શું ઈચ્છો છો તમે?
સજા આપો એને.
કોને આપો?
મારા ઘરવાળાને.
શું નામ છે એનું?
તેજાભાઈ.
તમારું નામ?
જયાબેન.